2 અઠવાડિયે અગાઉ સુરતના બે યુવાનો મોટરસાયકલ લઈ ચલથાણ ખાતે સંબંધીને મૂકવા ગયા હતા અને સુરત પરત ફરતી વખતે બંને યુવાન નહેરમાં ખાબક્યા હતા. જે બાદ એક યુવક બચી ગયા બાદ એક યુવાન રહસ્યમય રીતે ગુમ થયા બાદ અંતે 17 દિવસ બાદ યુવાનનું કંકાલ બોડન ગામની હદમાં નહેરના કાદવમાંથી મળી આવ્યું છે. પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી હાલ તો તપાસ હાથ ધરી છે. મૂળ મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાના હાલ સુરત શહેરમાં ઉધના ભીમનગરમાં રહેતા દીપક રવિન્દ્ર પારધેનાઓ ગત 6મી ફેબ્રુઆરીના રોજ તેના બનાવી રમેશ સોનવણેની સ્પ્લેન્ડર મોટરસાયકલ લઈને તેના મિત્ર અભિજીત ઉર્ફે અન્ના સાથે અભિજીતના સંબંધીને ચલથાણ ખાતે મૂકવા માટે ટ્રિપલ સીટ બેસી ચલથાણ ગયો હતો. અભિજીતના સંબંધીને ચલથાણ ખાતે મૂકી બંને પોતાના ઘરે પરત નહીં ફરતા પરિવારે શોધખોળ કરી હતી. જે બાદ અભિજીતનો સંપર્ક થતાં તેને બોમ્બે પોતાના સંબંધીને ત્યાં હોવાનું જણાવ્યું હતું. જે બાદ અભિજીતે સુરત ખાતે બોલાવી અભિજીતને દીપકના પરિવારજને કડકાઈપૂર્વક પૂછતા અભિજીતે જણાવ્યું હતું કે ગત 6ઠ્ઠી ફેબ્રુઆરીના રોજ અભિજીત અને દીપક મોટરસાયકલ લઈ સંબંધીને અલથાણ મૂકવા માટે ગયો હતો. તે દીપક બાઇક ચલાવી રહ્યો હતો અને અમે કરણ ખાતેના શક્તિ પેટ્રોલ પંપ પર ગાડીમાં પેટ્રોલ પુરાવી રોંગ સાઈડ પર નહેરમાં રસ્તે આવતા માટે નીકળ્યા હતા. રાત્રિના અંદાજિત 11 વાગ્યાના અરસામાં રામદેવ હોટલની બાજુમાં હાઈવે પર જતી વખતે તેની મોટરસાયકલ નહેરમાં ખાબકી હતી. જે બાદ બંને પાણીમાં તણાઈ જતા અભિજીત ઘટનાના 200 મીટર દૂર નહેરમાં લોખંડની જાળી પકડીને બહાર આવી જવા પામ્યો હતો. જે બાદ દીપક પાણીમાંથી બહાર નહીં નીકળી શકતા તે પાણીમાં તણાઈ ગયાની શક્યતા હોવાથી અભિજીત ગભરાઈને ઘટનાના દિવસે જ મુંબઈ પોતાના સંબંધીને ત્યાં ચાલ્યો જવા પામ્યો હતો. અભિજીતના કહેવા પ્રમાણે કડોદરા પોલીસની ટીમે ફાયરની મદદથી નહેરના પાણીમાં શોધખોળ કરાવ્યા બાદ અંતે ઘટનાના 2 દિવસ બાદ મોટરસાયકલ નહેરના પાણીમાંથી મળી આવી હતી. જોકે દીપક ગુમ હોવાથી દીપકની માતા સંગીતાબેનની ફરિયાદના આધારે કડોદરા પોલીસે દીપક ગુમ થવા અંગેની જાણવાજોગ ફરિયાદ નોંધી હતી અને તપાસ હાથ ધરી હતી. અને ગુરુવારના રોજ સિંચાઈ વિભાગના અધિકારીને સચિન માઇનોર કેનાલમાં કાદવમાં એક નર કંકાલ હોવાની જાણ થતાં તેઓએ સ્થાનિક પોલીસને જાણ કરી હતી. જે બાદ કડોદરા પોલીસને જાણ કરતા કડોદરા પોલીસે ત્યાં દીપકનો પરિવાર સ્થળ પર જઈ તપાસ કરતા હાથમાં પહેરેલા કડા તેમજ કપડાના આધારે મળી આવેલું કંકાલ દીપકનું જ હોવાનું પરિવારે પોલીસ સમક્ષ કબૂલ્યું હતું. આ ઘટના અંગે સચિન પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.